જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું અષાઢ માસમાં સાંભળવામાં આવતી મા સીતાના નિતનેમની કથા, જે સાંભળવાથી ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરેલા રહે છે, ઘરમાં સુખ અને સમૃદ્ધિનો વાસ થાય છે, મા લક્ષ્મી પ્રસન્ન થાય છે. કારણ કે સીતા માતા એ માતા લક્ષ્મીનું જ સ્વરૂપ છે. આથી નિત્ય આ કથા સાંભળવાથી ઘરમાં અન્ન અને ધનના ભંડાર ભરેલા રહે છે. માતા લક્ષ્મીની કૃપા આપણા પર હર હંમેશા બની રહે છે. આ કથા નિત્ય સાંભળવાનું નિયમ માતા સીતાને હતું. આથી જ આ કથાને મા સીતાના નિતનેમની કથા કહે છે અને અન્ન અને ધનના ભંડાર ભરનારી કથા પણ કહેવાય છે. મિત્રો, આ કથાનો પ્રભાવ જ એવો છે કે સાંભળવા માત્રથી જ ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને માતા લક્ષ્મી ચુંબકની જેમ ખેંચાઈને આપણા ઘરમાં આવે છે. આથી જ આ કથા નિત્ય સાંભળવાથી ઘરમાં ક્યારેય અન્ન અને ધનની કમી નથી રહેતી. મા લક્ષ્મી આપણા ઘરમાં સ્થાયી નિવાસ કરે છે. આવી પવિત્ર પાવનકારી સીતા માતાની નિતનેમની કથા આ વિડીયોમાં આપણે સાંભળશું. જો આપને કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો સાંભળીએ સીતા માતાના નિતનેમની કથા વાર્તા. બોલો માતા સીતાની જય, બોલો મા લક્ષ્મીની જય.
માતા સીતાને નિત્ય ભગવાનની વાર્તા કહેવાનું નિયમ હતું. સીતા માતા આ વાર્તા કહેતા અને ભગવાન શ્રીરામ આ વાર્તા સાંભળતા. એક દિવસ ભગવાન શ્રીરામને કોઈ કામ માટે બહાર જવાનું થયું, ત્યારે સીતા માતાએ કહ્યું કે પ્રભુ, 12 વર્ષથી મારા નિતનેમ છે, જો તમે હવે બહાર જશો તો હું મારી વાર્તા કોને કહીશ? ત્યારે ભગવાન શ્રીરામે કહ્યું કે તમે કૂવાની પાળે જઈને બેસો, ત્યાં સ્ત્રીઓ પાણી ભરવા આવશે, તેમને તમે તમારી વાર્તા કહેજો. સીતા માતા કૂવાના નાળા પાસે જઈ અને બેસી ગયા. ત્યાં એક સ્ત્રી આવી. તેણે રેશમી જરી સાડી પહેરેલી હતી. તેણે સોનાની માટલી લીધી હતી. સીતા માતા તેને જોઈને કહે છે કે બહેન, મારી 12 વર્ષની નિતનામ સાંભળ. પરંતુ મહિલાએ કહ્યું કે જો હું તારી નિતનામ સાંભળીશ તો મને ઘરે જવામાં મોડું થશે અને મારા સાસુ મારી સાથે મારપીટ કરશે. તેણે વાર્તા સાંભળી નહીં અને ત્યાંથી ચાલી ગઈ. તેણે રેશમી ઝરમરની સાડી પહેરેલી હતી તે ફાટી ગઈ. સોનાનો ઘડો હતો તે માટીનો બની ગયો. જ્યારે સાસુએ જોયું તો તેણે પૂછ્યું કે તે કોનો દોષ માથે લઈને આવી છે? પુત્રવધુએ કહ્યું કે એક મહિલા કૂવા પર બેઠી હતી, તેણે વાર્તા સાંભળવાનું કહ્યું, પરંતુ મેં સાંભળ્યું નહીં, જેનું આ પરિણામ છે. પુત્રવધુની વાત સાંભળીને બીજા દિવસે જ સાસુએ સાડી અને માટલી લઈને કૂવા પર ગઈ. જ્યારે સાસુએ માતા સીતાને ત્યાં બેસેલી જોઈ ત્યારે માતા સીતાએ કહ્યું કે બહેન, મારી વાર્તા સાંભળો. સાસુ તો વાર્તા સાંભળવા બેસી ગઈ. માતા સીતાએ વાર્તા કહેવાની શરૂ કરી.
રામ આવ્યા, લક્ષ્મણ આવ્યા, દેશના પૂજારીઓ આવ્યા, નિતનેમનું નામ લાવ્યા, રામ આવો રામ બેસો. રાંધેલી રસોઈ જમો રામ, માખણ મિશ્રી ખાવો રામ, દૂધ પતાશા પીઓ રામ, હિંડોળા ખાટે ઝૂલો રામ, મલમલ રજાઈમાં સુવો રામ, શાલ દુશાલા ઓઢો રામ, જ્યારે બોલું જય શ્રી રામ, રામ કરાવે સહુના કામ, ખાલી ઘરના ભંડાર ભરે, બધાનો બેડો પાર કરે, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સાસુએ કહ્યું કે બહેન, વાર્તા તો ખૂબ જ ગમી. વાર્તા સાંભળીને સાસુ તો ઘરે ગયા અને તેમની પહેરેલી સાડી ફરીથી રેશમી જરીની બની ગઈ. માટીનું વાસણ તે સોનાનું બની ગયું. પુત્રવધુ સાસુને કહેવા લાગી કે તમે આ બધું કેવી રીતે કર્યું? સાસુએ કહ્યું કે વહુ, તું દોષ લઈને આવી હતી અને હવે હું એ દોષ દૂર કરીને આવી છું. પુત્રવધુએ પૂછ્યું કે તે કૂવા પાસે બેઠેલી સ્ત્રી કોણ હતી? સાસુએ કહ્યું કે તે માતા સીતા હતા. તે જૂનામાંથી નવું બનાવે છે અને ઘરના ખાલી ભંડાર ભરી દે છે. ઘરમાં લક્ષ્મીજીનો વાસ કરાવે છે, જે વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ કરે છે. પુત્રવધુએ કહ્યું કે મને પણ આવી વાર્તા કહો. તો સાસુએ વાર્તા કહેવાનું શરૂ કર્યું કે રામ આવ્યા, લક્ષ્મણ આવ્યા, દેશના પૂજારીઓ આવ્યા, નિતનેમનું નીમ લાવ્યા, રામ આવો રામ બેસો. રાંધેલી રસોઈ જમો રામ, માખણ મિશ્રી ખાવો રામ, દૂધ પતાશા પીઓ રામ, હિંડોળા ખાટે ઝૂલો રામ, મલમલ રજાઈમાં સુવો રામ, શાલ દુશાલા ઓઢો રામ, જ્યારે બોલું જય શ્રી રામ, રામ કરાવે સહુના કામ, ખાલી ઘરના ભંડાર ભરે, બધાનો બેડો પાર કરે, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. વાર્તા સાંભળીને પુત્રવધુ કહે છે કે માં, વાર્તા તો બહુ જ સારી છે. હવે સાસુ વહુ રોજ સવારે વહેલા ઉઠે છે, સ્નાન કાર્યથી પરવારી પૂજા અર્ચના કરી અને નિતનેમની સીતાની કથા કહે છે. એક દિવસ પડોશની એક સ્ત્રી તેના ઘરે આવી અને અગ્નિ પ્રગટાવવા દેવતા માંગ્યા. ત્યારે તેમણે કહ્યું કે હજી અમે દેવતા નથી પ્રગટાવ્યા. તો પડોશીએ કહ્યું કે તમે સવારે 4 વાગ્યાથી ઉઠીને શું કરો છો? ત્યારે તેમણે કહ્યું કે સવારે ઉઠીને અમે પૂજા કરીએ છીએ અને માતા સીતાના નિતનેમની કથા કરીએ છીએ. પડોશીએ તેને ફરીથી કહ્યું કે સીતા માતાની વાર્તા કહીને તમને શું મળ્યું? તેણે કહ્યું કે તેની વાર્તા કહેવાથી, સાંભળવાથી ઘરના સુખ સમૃદ્ધિના ભંડાર ભરાઈ જાય છે, મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે. ત્યારે પડોશી બહેન કહે છે કે તો મને પણ આ વાર્તા કહો. તેણે કહ્યું, ઠીક છે, હવે કાલે સવારે તમે વાર્તા સાંભળવા આવજો. બીજા દિવસે સવારે પડોશણ પણ સવારે વહેલી ઉઠી નાહી ધોઈ પૂજા પાઠથી પરવારી સાસુ વહુના ઘરે વાર્તા સાંભળવા આવી અને સાસુએ વાર્તા કીધી કે રામ આવ્યા, લક્ષ્મણ આવ્યા, દેશના પૂજારીઓ આવ્યા, નિત નેમ લાવ્યા, રામ આવો રામ બેસો.
રાંધેલી રસોઈ જમો રામ, માખણ મિશ્રી ખાવો રામ, દૂધ પતાશા પિયો રામ, હિંડોળા ખાટે ઝૂલો રામ, મલમલ રજાઈમાં સુવો રામ, શાલ દુશાલા ઓઢો રામ, જ્યારે બોલું જય શ્રી રામ, રામ કરાવે સહુના કામ, ખાલી ઘરના ભંડાર ભરે, બધાનો બેડો પાર કરે, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. આખી વાર્તા સાંભળીને પડોશણ કહે કે બહેન, વાર્તા તો મને ખૂબ જ ગમી. હવે તે પણ સીતા માતાની નિત નેમની વાર્તા કહેવા લાગી. વાર્તા કહીને સીતા માતાએ પડોશીના ભંડારો પણ ભરી દીધા. હવે આખા મહોલ્લામાં, આખી શેરીમાં નિતનેમની વાર્તા શરૂ થઈ અને માતા સીતાએ દરેકની ઈચ્છા પૂર્ણ કરી. દરેકના ઘરમાં ધન ધાન્ય સુખ સમૃદ્ધિના ભંડાર ભરી દીધા. હે માતા સીતા, જેમ તમે સાસુ વહુના ભંડાર ભર્યા, પડોશણના ભંડાર ભર્યા, તેમજ તમારી આ વાર્તા કહેનાર સાંભળનાર સૌના ભંડાર ભરી દેજો. સૌની મનોકામના પૂર્ણ કરજો. સૌને સુખ સમૃદ્ધિનું વરદાન દેજો. બોલો સીતા માતાની જય. મિત્રો, સીતા માતા એ ભગવાન શ્રીરામના પત્ની માતા લક્ષ્મીનો જ અવતાર છે. જનક નંદિની માતા જાનકી તો ભારતીય સતીત્વ કે નારી તત્વનું પ્રેરક અને જીવંત પ્રતીક છે. સીતા માતાએ જાતે સંતાપ સહન કરીને, અનેક કષ્ટો સહન કરીને, વિશેષ તેજ પ્રગટાવીને જાણે ભગવાન શ્રીરામથી પણ આગળ નીકળી ગયા છે. મા સીતાનો જન્મ પણ ચમત્કારિક રીતે થયો અને તેની વિદાય પણ ચમત્કારિક રીતે થઈ. સીતા માતાનો જન્મ ધરતીમાં થયો અને ધરતીની ગોદમાં જ તે સમાયા. આથી મા સીતાને ધરતીની પુત્રી કહેવામાં આવે છે. મા સીતાને વેદોમાં કૃષિની દેવી કહેવાય છે. સીતા શબ્દનો અર્થ થાય છે હળથી ખેડાઈને ધરતીમાંથી મળેલી કે ઉત્પન્ન થયેલી. રામાયણમાં કથા છે કે મિથિલાના રાજા જનક દ્વારા હળથી ધરતી ખેડતા તેમાંથી મળેલ કન્યાનું નામ ઉત્પત્તિ પ્રમાણે સીતા રખાયું. જનકની પુત્રી હોય તે જાનકી કહેવાયા. આવી રીતે જાનકી અયોનિજા પણ કહેવાયા. મા સીતા તો ભક્તિ અને મોક્ષની દેવી છે. જ્યારે માતા સીતાનો અગ્નિ પ્રવેશ થયો ત્યારે બ્રહ્માજી રામને કહે છે કે સીતા લક્ષ્મીજી અને આપ વિષ્ણુ છો. ભાગવતમાં પણ કહ્યું છે કે રામ વિષ્ણુના અવતાર અને માતા સીતા એ લક્ષ્મીનો અવતાર છે. એવી જગતજનની મા સીતાના નિતનેમની કથા આ વિડીયોમાં તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય સીતા માતા, જય લક્ષ્મી માતા જરૂર લખજો. મિત્રો, મા સીતાની કથા જો પૂરી શ્રદ્ધાથી તમે નિત્ય સાંભળશો તો તમારા ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, મા લક્ષ્મીનો આગમન થશે. તમારા ઘર પરિવારમાં ક્યારેય અન્ન અને ધનની ખોટ નહીં આવે.
અન્ન અને ધનના ભંડાર હંમેશા ભરેલા રહેશે. આથી નિત્ય આ કથા જરૂર સાંભળવી અને બીજાને પણ સંભળાવવી, જેથી આ કથા સાંભળ્યાનું પુણ્ય ફળ અનેક ગણું વધી જશે. મા લક્ષ્મીની કૃપા તમારા ઘર પર જીવનમાં હર હંમેશા બની રહેશે. તો મિત્રો, આ વિડીયોમાં માતા સીતાના નિતનેમની સુંદર કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. મા સીતાની, મા લક્ષ્મીની કૃપા તમારા પર હર હંમેશા બની રહેશે. ઘરમાં અન્ન અને ધનના ભંડાર હંમેશા ભરેલા રહે તેવી પ્રાર્થના સાથે આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.